નમસ્કાર દર્શકો, SA khedut ગુજરાતી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. દર્શકો, આપણે બધાએ રસ્તા પર મુસાફરી કરતી વખતે માઇલસ્ટોન જોયા છે. જ્યારે આપણા વડવાઓ પાસે સેલફોન નહોતા ત્યારે તેઓ આ સીમાચિહ્ન દ્વારા દર્શાવેલ અંતરને અનુસરીને પોતાના સ્થાને પહોંચ્યા હતા, જેની પર કોઈ ચોક્કસ જગ્યા વચ્ચેનું અંતર કિલોમીટરમાં લખેલું હોય છે. આ માઇલસ્ટોન અલગ અલગ રંગના હોય છે. માઇલસ્ટોન પર માત્ર સફેદ, લીલા, લાલ અને પીળા રંગની પટ્ટીઓ જ હોય છે. શું તમે જાણો છો આ અલગ અલગ રંગની પટ્ટીઓનો અર્થ શું છે? આનો જવાબ હું તમને આજે આપીશ. માઇલસ્ટોન એટલે હું તો દર્શકો, માઇલસ્ટોન એટલે હું તમને જણાવી દઉં છું કે આપણે રસ્તામાં જતા હોઈએ ત્યારે સફેદ કલરના, વ્હાઇટ કલરના પથરાઓ મૂકેલા હોય છે, જે પથરાઓમાં લખેલું હોય છે કે અમદાવાદ ત્રીસ કિલોમીટર, રાજકોટ એકસો દસ કિલોમીટર, જામનગર એકસો પિચોતેર કિલોમીટર, એવું બધું લખેલું હોય છે. એમાં અલગ અલગ કલર પણ કરેલા હોય છે, જેમાં ઉપરની ટોચ ઉપર અમુક જગ્યાએ યલો, અમુક જગ્યાએ ગ્રીન, લીલો, પીળો કલર લગાવેલા હોય છે. તો આ આપણને શું સૂચવે છે? તો પહેલાં જ્યારે વડવાઓ પાસે મોબાઈલ નહોતા ત્યારે તેઓએ આ રંગનો જોઈને અંદાજો લગાવતા હતા કે હવે કેટલું દૂર હશે, કેટલું નજીક હશે. તો આજે આપણે એના જ વિશે વાત કરવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી તમને પણ જાણકારી મળી રહે. અને હા, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચલો વિડીયોની શરૂઆત કરીએ. માઇલસ્ટોન પર કિલોમીટર એકમમાં લખવામાં આવેલો આંક સામાન્ય રીતે બે શહેરોની મુખ્ય પોસ્ટ ઓફિસ અથવા બે ગામના ગ્રામ પંચાયત કાર્યાલયો વચ્ચેનું અંતર હોય છે, અથવા તો હાઈવે ઓથોરિટી અને નેશનલ સર્વે બ્યુરો દ્વારા નિર્ધારિત શહેરના સેન્ટર પોઈન્ટ કે ઝીરો પોઈન્ટ વચ્ચે માપવામાં આવેલું આ અંતર હોય છે. જેમ કે પીળા રંગની પટ્ટીઓ દર્શાવે છે કે તમે કોઈ નેશનલ હાઈવે પરથી પસાર થઈ રહ્યા છો. પથરા ઉપર, માઇલસ્ટોન ઉપર પીળો લગાવેલ પીળો પટ્ટો લગાવેલો હોય તો માનવું કે તમે કોઈ પણ નેશનલ હાઈવે પરથી પસાર થઈ રહ્યા છો. આમ અલગ અલગ કલર અલગ અલગ દિશા સૂચવતા હોય છે. ચાલો હવે જાણીએ બીજી કલરની વાત. પથ્થર પર લીલા રંગની પટ્ટીઓ દર્શાવે છે કે તમે કોઈ સ્ટેટ હાઈવે પરથી પસાર થઈ રહ્યા છો. સ્ટેટ હાઈવે મતલબ કે મોટો સિટીનો હાઈવે, મોટો હાઈવે. આ સ્ટેટ હાઈવે પરથી તમે પસાર થઈ રહ્યા છો. આ લીલા રંગની પટ્ટીઓ તરફથી એ દર્શાવવામાં આવે છે, જેથી તમે અંદાજો લગાવી શકો છો કે તમે કયા હાઈવે પરથી પસાર થઈ ચૂક્યા છો. અને અને હા દર્શકો, વાદળી, કાળો આ રંગની પટ્ટીઓનો મતલબ એ છે કે તમે શહેર અને જિલ્લાના માર્ગ પરથી પસાર થઈ રહ્યા છો. તો તમારે અંદાજો લગાવી જ લેવાનો કે વાદળી હોય કે કાળો હોય તો તમે કોઈ જિલ્લો અથવા શહેરના માર્ગ તરફથી પસાર થઈ રહ્યા છો.
અને હા દર્શકો, અમુક પથરા ઉપર આપણે જોઈએ, અમુક માઇલસ્ટોન ઉપર જોઈએ આપણે તો જીરો લખેલું હોય છે. તો જીરો માઇલનો પથ્થર બ્રિટિશન દ્વારા લગાવવામાં આવ્યો હતો, જેઓ પોઈન્ટનો ઉપયોગ તમામ અંતરોને માપવા માટે કરતા હતા. તો આ જીરો જે છે તે તમામ અંતરોને માપવા માટેનો આનો ઉપયોગ થાય છે. દર્શકો, માઇલસ્ટોન પર કિલોમીટર એકમમાં લખવામાં આવેલો આંક સામાન્ય રીતે બે શહેરોની મુખ્ય પોસ્ટ ઓફિસ અથવા બે ગામના ગ્રામ પંચાયતના કાર્યાલયો વચ્ચેનું અંતર હોય છે, અથવા તો હાઈવે ઓથોરિટી અને નેશનલ સર્વે બ્યુરો દ્વારા નિર્ધારિત શહેરના સેન્ટર પોઈન્ટ કે ઝીરો પોઈન્ટ વચ્ચે માપવામાં આવેલું અંતર હોય છે. તો આમ દર્શકો, પથરા ઉપર લગાવેલો જે નંબરો હોય છે, અક્ષરો હોય છે, તે એક જિલ્લાથી લઈને બીજા ગામ સુધી અથવા તો એક જિલ્લાથી લઈને બીજા જિલ્લા સુધીનું અંતર સૂચવવામાં આવે છે. તો દર્શકો, આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. તે સુધી મારા તમને બધાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. અને આ મારી ચેનલમાં નવા છો તો પ્લીઝ.